હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. હું આજ આવી ગયો છું દહ કોહીએ. જુઓ, આ આપણી માંડવી ક્યાંક ક્યાંક તો મોવરમાં ઓલા ખાલા પીડા છે. આજ આને પંદર દી નથી થયા, આજે પણ તેર દી થયા છે આ માંડવીને. જુઓ તમે, આ માંડવીને આજે તેર દી થયા છે. માથે પાણી પાયા વગરની છે, વાવણીમાં વાવી છે. આમાં ખડની દવા મારવી પડે એમ છે. વરસાદ થાય ને એટલે પરબારી લાગત, બીજું કાંઈ નહીં. એ કારિયા ખારિયા નહીં જ મારવાની છે સીધથી, બીજું કાંઈ નહીં. ખડ થઈ ગયું છે અહીંયા. અહીંયા જો ખડ છે અને આ માંડવી અમારી જો એકદમ ફર્સ્ટ ક્લાસ ઉગી ગઈ. માંડવી તો સારી ઉગી છે, કાંઈ વાંધો નથી. ક્યાંક ઉનીકર ખાલા છે. જય ગાત્રાળમાં. મિત્રો, માંડવી કેવી કોઈ ગઈ છે? પચીસ પાંચનું વાવેતર છે, જોજો, કોમેન્ટમાં જણાવજો. પચીસ પાંચનું વાવેતર છે, કેવું વાવેતર છે એ જણાવજો. એમાં તો આ પછાટે ગારો હતો ને, એમાં તો લાગત ઉગી ગઈ છે. વાંધો નથી, વાંધો નથી. પછાટે ગારો હતો ને ત્યાં તો કમ્પ્લેટ ઉગી ગઈ છે. હવે આને કાંઈ કરવાનું નથી, વરસાદ થાય ખડની દવા મારવાની છે આમ, બીજું કંઈ નથી કરવાનું. તેલિયો દાણો હતો એમ લાગતું હતું, પણ તેલિયો દાણો ઉગી ગયો છે. આ માંડવીને કાંઈ થાય એમ નથી. દહ કોહીની માંડવી.
મિત્રો, જોવો, આ તેર દિવસની માંડવી છે. જોવો, આજનો વીડિયો ઉતારેલો.